નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અયોધ્યામાં ભક્તોનું ઘોડાપુર યથાવત જોવા મળ્યું છે. અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થયાના 17મા દિવસે પણ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. દેશના ખૂણે ખૂણેથી ભક્તો રામલલાના દર્શન માટે પહોંચી રહ્યા છે. સીએમ યોગી પણ અયોધ્યાની વ્યવસ્થા પર સતત નજર રાખી રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા શરૂઆતથી જ મજબૂત કરી દેવાઈ છે. કરોડો ભક્તો અયોધ્યા સ્થિતિ સામાન્ય થવાની રાહ જોઈ રહ્યા છે, જેથી શાંતિથી દર્શને જઈ શકાય. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા ગેટને ગઈકાલે 103 વર્ષ પૂર્ણ થયા છે. તેનો પાયો 10 ફેબ્રુઆરી 1921ના રોજ નાખવામાં આવ્યો હતો. એડવિન લ્યુએસિયન્સે આ ગેટની આર્કિટેક્ચર ડિઝાઇન કરી હતી. તેનું કામ 12 ફેબ્રુઆરી 1931ના રોજ પૂરું થયું હતું. જાણીતા આર્કિટેક્ટ એ કે જૈને અભિપ્રાય આપ્યો હતો કે 42 મીટર ઊંચા અને 9.1 મીટર પહોળા ઇન્ડિયા ગેટ અને ફ્રાન્સના આર્ક ઓફ વિક્ટરી વચ્ચે ઘણી સામ્યતાઓ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વેલેન્ટાઇન ડે સંબંધિત ચેતવણી. શનિવારે ક્રાંતિ સેનાએ યુપીના મુઝફ્ફરનગરમાં તેની ઓફિસમાં લાકડીઓને તેલ લગાવીને લાઠ પૂજાનું આયોજન કર્યું હતું. ક્રાંતિ સેનાનું કહેવું છે કે કેટલાક લોકો વેલેન્ટાઇન ડેની આડમાં છોકરીઓ સાથે ગેરવર્તન કરે છે અને છેડતી કરે છે. તેઓ સાવચેત રહેવું જોઈએ. તમામ રેસ્ટોરન્ટ સંચાલકોને પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ વેલેન્ટાઇન ડેની આડમાં પોતપોતાની જગ્યાએ આવી કોઈ અશ્લીલ ઇવેન્ટનું આયોજન ન કરે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.